ચાલો, આજે આપણે છે ને ધોરણ બાર પછી કારકિર્દી અને નોકરી માટે શું શું તકો છે એના પર જે માહિતી મળી છે એને જરા ઊંડાણથી જોઈએ.
હા, ચોક્કસ.
મુખ્યત્વે આપણે બે હજાર ચોવીસ પચીસ આસપાસની સરકારી ભરતીઓ અને એમ કે કારકિર્દી માટેના સામાન્ય રસ્તા કયા છે એ સમજવાની કોશિશ કરીશું.
બરાબર. અને આ ધોરણ બાર પછીનો જે સમય છે ને, એ ખરેખર બહુ જ અગત્યનો હોય છે.
હા, એ તો છે.
એટલે સરકારી નોકરી કરવી કે આગળ ભણવું કે પછી કોઈ સ્કિલ શીખવી, આ બધા વિકલ્પો પર વિચાર કરવો જ પડે.
તો શરૂઆત કરીએ સરકારી નોકરીઓથી. જે માહિતી છે એમાં અમુક તાજેતરની ભરતીઓનો ઉલ્લેખ છે, જેમ કે પેલી એલઆરડી, લોકરક્ષક દળની.
હા, પોલીસ કોન્સ્ટેબલ. એમાં પુરુષો અને મહિલાઓ બંને માટે જગ્યા હોય છે.
બરાબર. અને બીજું છે ફોરેસ્ટ ગાર્ડ, એટલે કે વનરક્ષક.
હા, એમાં તો શારીરિક કસોટી અને લેખિત પરીક્ષા બંને આપવી પડે ને?
હા, એમાં ફિટનેસ બહુ જ મહત્વની. પછી આર્મી માટે જે ઈચ્છુક હોય એમના માટે ઇન્ડિયન આર્મી અગ્નિવીર યોજના.
અચ્છા, એમાં પણ શારીરિક ટેસ્ટ, મેડિકલ ટેસ્ટ અને પછી કોમન એન્ટ્રન્સ એક્ઝામ એટલે કે સીઈઈ પાસ કરવી પડે.
હમ અને પેલી એસએસસી જીડી એ શું છે?
એ સ્ટાફ સિલેક્શન કમિશનની જનરલ ડ્યુટી કોન્સ્ટેબલની પરીક્ષા. એનાથી તમે બીએસએફ, સીઆરપીએફ, સીઆઈએસએફ.
ઓ, કેન્દ્રીય સુરક્ષા દળોમાં.
હા, બરાબર, એમાં જઈ શકો.
અને પોસ્ટ ઓફિસમાં પણ ભરતી નીકળે છે ને, જીડીએસ, ગ્રામીણ ડાક સેવક.
હા, અને એની ખાસ વાત એ છે કે એમાં મોટે ભાગે ધોરણ દસ કે બારના માર્ક્સના આધારે, એટલે કે મેરિટ પર પસંદગી થાય છે.
પરીક્ષા વગર?
મોટે ભાગે, હા. એટલે એ પણ એક અલગ તક છે ઘણા લોકો માટે.
હા.
પછી રેલવેમાં ગ્રુપ ડી અને એનટીપીસી એટલે નોન ટેકનિકલ પોસ્ટ્સ માટે પણ ભરતીઓ આવતી હોય છે.
એટલે આ તો ઘણી બધી વેરાયટી થઈ ગઈ.
બિલકુલ. તમે જુઓ તો સંરક્ષણ અને પોલીસથી માંડીને વહીવટી પદો, જેમ કે તલાટી, ક્લાર્ક.
હા, જે જીપીએસસી કે ગૌણ સેવા પસંદગી મંડળ લે છે.
બરાબર, અને પોસ્ટલ સેવાઓ સુધી બધું જ છે.
હમ.
અને હા, બીએસએફ, સીઆઈએસએફ, આઈટીબીપી જેવા પેરામિલિટરી દળોમાં જવું હોય તો સારી ફિટનેસ અને મહેનત તો જોઈએ જ.
હમ. તો આટલી બધી અલગ અલગ ભરતીઓ છે એનો મતલબ શું? એમ કે દરેક માટે કંઈક ને કંઈક છે?
તમે સાચું સમજ્યા. આ માહિતી એ જ બતાવે છે. ક્યાંક શારીરિક ક્ષમતા પર ભાર છે, જેમ કે એલઆરડી, ફોરેસ્ટ ગાર્ડ, આર્મીમાં.
હમ.
તો ક્યાંક લેખિત પરીક્ષા મુખ્ય છે, જેમ કે ક્લાર્ક, રેલવે, એનટીપીસી. અને પેલી જીડીએસમાં મેરિટનું મહત્વ.
એટલે પોતાની શક્તિ અને રસ પ્રમાણે પસંદ કરવાનો.
બરાબર, અને એ પ્રમાણે જ તૈયારી કરવી પડે.
ઓકે, તો આ થઈ સરકારી નોકરીઓની વાત.
હવે આ સિવાય ધોરણ બાર પછી બીજા કયા મુખ્ય રસ્તાઓ દેખાય છે આ માહિતીમાંથી? મને લાગે છે ત્રણ મુખ્ય દિશાઓ છે.
હા, પહેલો રસ્તો તો છે કોલેજમાં જઈને આગળ ભણવાનો.
એટલે બીએ, બીકોમ, બીએસસી જેવી ડિગ્રીઓ.
હા, એ પણ ખરું. અને સાથે સાથે ટેકનિકલ કોર્સ, જેમ કે આઈટીઆઈ કે ડિપ્લોમા, અથવા તો પછી મેનેજમેન્ટમાં બીબીએ, કમ્પ્યુટરમાં બીસીએ.
અચ્છા, એગ્રીકલ્ચર, નર્સિંગ, પેરામેડિકલ જેવા કોર્સ પણ ખરા ને?
હા, બિલકુલ. અને ઘણા લોકો શું કરે છે કે ગ્રેજ્યુએશનની સાથે સાથે જ સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી ચાલુ રાખે છે.
હમ એ પણ એક સ્ટ્રેટેજી છે. બીજો રસ્તો, જે આપણે થોડી વાત કરી, સીધી સરકારી નોકરીની પરીક્ષા પર જ ફોકસ કરવું.
હા, L R D, P S I, forest guard, S S C, railway, army વગેરે. એના માટે પછી ખાસ તૈયારી કરવી પડે.
એટલે કોચિંગ ક્લાસ જવું કે ઓનલાઈન ભણવું.
હા, જે જેને ફાવે એ. અને ખાસ તો વર્તમાનપત્રો વાંચવા, કરંટ અફેર્સ પર ધ્યાન આપવું એ બહુ જરૂરી બને છે.
બરાબર. અને ત્રીજો રસ્તો, જે મને લાગે છે આજકાલ બહુ જ ચર્ચામાં છે, સ્કિલ ડેવલપમેન્ટ, કૌશલ્ય વિકાસ.
એકદમ સાચું. આમાં કમ્પ્યુટર કોર્સ આવી જાય, જેમ કે સીસીસી, જે બેસિક કમ્પ્યુટર નોલેજ માટે છે, ટેલી, જે એકાઉન્ટિંગ માટે વપરાય છે.
હા, અને પેલું ડીટીપી, ફોટોશોપ, ડિઝાઇનિંગ માટે.
બરાબર, એ પણ. સાથે સાથે સ્પોકન ઇંગ્લિશ સુધારવું અને નવા જમાનાની સ્કિલ્સ, જેમ કે ડિજિટલ માર્કેટિંગ છે, ફ્રીલાન્સિંગ છે.
તો આ ત્રણ રસ્તા થયા: કોલેજ, સરકારી નોકરીની તૈયારી અને સ્કિલ ડેવલપમેન્ટ. શું આ ત્રણેય સાવ અલગ જ છે કે પછી એને જોડી શકાય?
એ બહુ સારો સવાલ છે. મને લાગે છે કે આ રસ્તાઓ એકબીજા સાથે ભળી શકે છે.
જેમ કે?
જેમ કે કોઈ કોલેજ કરતું હોય અને સાથે સાથે સરકારી પરીક્ષાની તૈયારી કરતું હોય, અથવા કોઈ ડિગ્રી લઈ લે અને પછી કોઈ ચોક્કસ સ્કિલ શીખીને નોકરી શોધે.
હમ
અને રસપ્રદ વાત એ છે કે અમુક સ્કિલ્સ, જેમ કે કમ્પ્યુટરનું જ્ઞાન, સારું અંગ્રેજી, ડિજિટલ માર્કેટિંગની સમજ, આ બધું તો આજે લગભગ બધી જ જગ્યાએ કામ લાગે છે.
હા, એ તો ખરું.
એટલે આ માહિતી પરથી એવું લાગે છે કે ખાલી ડિગ્રી હોય એના કરતાં ડિગ્રીની સાથે કોઈ પ્રેક્ટિકલ સ્કિલ હોય તો એ વધુ ફાયદાકારક સાબિત થઈ શકે છે.
તો આખી ચર્ચા પરથી આપણે શું કહી શકીએ? મુખ્ય વાત એ છે કે ધોરણ બાર પછી તરત નોકરી જોઈતી હોય તો એલઆરડી, ફોરેસ્ટ ગાર્ડ, એસએસસીજીડી જેવી સરકારી નોકરીની તકો છે.
હા, એ ચોક્કસ છે.
પણ સાથે સાથે લાંબા ગાળા માટે વિચારતા હોઈએ તો આગળ ભણવું, બીજી સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરવી અથવા તો નવી સ્કિલ્સ શીખવી, આ બધા રસ્તા પણ એટલા જ મહત્વના છે.
બરાબર કહ્યું. અને આ બધી માહિતી જોયા પછી એક વિચાર મનમાં આવે છે કે આજના જમાનામાં જે આટલો ઝડપથી બદલાઈ રહ્યો છે, તેમાં કદાચ સફળ કારકિર્દી માટે, શું કહેવાય, સૈદ્ધાંતિક જ્ઞાન એટલે
શું?